તો ફૂલ પવન સાથે વરસાદ ચાલુ થઈ ગયો છે, જુઓ. અને આ લગભગ આજ નખોદ વાળી નાખશે. અહીંયા ઘણા આપણા ટપડિયા બધા ઉડે છે અત્યારે હાલમાં. અને પવન એટલો છે કે માણસ અત્યારે બહાર આવે તો ઉડી જાય એટલું પવન છે. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, RV Ahir Vlogsમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે લગભગ વાગી ગયા છે બપોરના 1:30 અને એકદમ ઠંડુ ઠંડુ પવન આવે છે. અને તમે હવામાન દેખાડો તો મિત્રો, હવામાન એટલે ફૂલ છે, વરસાદની આગાહી, એટલે કે માવઠું. તમે આમ જુઓ, આ બાજુ એવું લાગે અત્યારે કે વરસાદ ક્યાંકથી આવે એવું. અને આ ભર શિયાળે માવઠું આવે, બોલો અમે કરવો તો કરવો શું મિત્રો? બારે માસ આ તો ચાલુ ને ચાલુ છે. અને હવે આવે એટલે દુનિયાભરનું નુકસાન થાય એમ. અને એમાં આંબા કાકાને પ્રેસ ગોસ્વામી આગાહી ફૂલ દઈ દીધી છે, એ કે માવઠાની શક્યતા છે પૂરેપૂરી, એવું બધું છે જુઓ. અને થોડી વાર પહેલાં અહીં ગણે ગડબડ ગડબડ આ આકાશમાં થતું હતું, એટલે કે ગાજતું હતું થોડી વાર પહેલાં જ આ દિશામાં. આ છે આથમણું વાઘ, આ છે તમે નક્કી કરી લો કે ઉતરાદો કહેવાય લગભગ. તો એવું કાંઈક સીન છે. અને હવામાન જો એકદમ સારું વાદળા વાદળા થઈ ગયા, એટલે લગભગ હવે બધા જ પાકોમાં જીવડી આવે ને પૂરેપૂરી શક્યતા રહેશે, કારણ કે વાદળા થાય એટલે શિયાળુ પાકમાં કવા તો આવે જ. અને અત્યારે આપણા રાયડામાં થોડો થોડો કવા હાજરમાં છે, દવા છાંટવાની છે. અને ઉપરથી પાછું આ કે હું રહી ગયો હું, તો હવે આની પણ શક્યતા પૂરેપૂરી છે જ. તો એકવાર જુઓ તમે સીન, એકવાર જુઓ તમે પાછળ. તો મિત્રો, સવારથી સૂરજ દાદા આમ આછા આછા દેખાય હે, વાદળા એવડા બધા હે. તો મિત્રો જો, હું તમને થોડી વાર પહેલા કહેતો હતો વરસાદ આવી જાય, સમજો લગભગ લગભગ 50% હું પલળી ગયો, થોડોક બહાર હતો. અને આ હવે નખો દ્વારો ને આ વાવાઝોડું જુઓ મિત્રો, કમોસમી વરસાદ ભર શિયાળે ચોબારી. અને કેમેરા પર પાણી આવી ગયું મિત્રો. તો ફૂલ પવન સાથે વરસાદ ચાલુ થઈ ગયો છે, જુઓ. અને આ લગભગ આજ નખોદ વાળી નાખશે. અહીંયા ઘણા આપણા ટપડિયા બધા ઉડે છે અત્યારે હાલમાં. અને પવન એટલો છે કે માણસ અત્યારે બહાર આવે તો ઉડી જાય એટલું પવન છે. તો નુકસાન દુનિયાભરનું થવાનું છે મિત્રો. અને અહીં જુઓ મિત્રો, રાયડો આપણો આમ થાય હેરો, પાણીને વાર્યું નતું, પણ હવે જોવ રહ્યા શું થશે. આમ જુઓ એકવાર, હા હા, બધો પડે હેર્યો.
તો મિત્રો, હજી પણ ફાફલ ચાલુ છે થોડી થોડી, જુઓ. અને નુકસાન એવું કરી નાખ્યો સારું સારું ઘણું. રાયડો પડી ગયો છે આપણો એકદમ આડો, એને હવે નીંદર આવી ગઈ, હુરાઈ દીધો વરસાદે. અને આને ને શિયાળો ને ઉનાળો ને ચોમાસું ને બધું લગભગ આવું વાલ ખોલ્યા ઓર કામકાજ છે, વાલ ખોલી નાખ્યો લાગે કોકે ભરીને. અને આમ જો થોડીક વાર હું બહાર હતો ને પલળી ગયો હું. અહીં કણે આવો વરસાદ છે અને હજી તો આવે રહ્યો. વાવાઝોડું એટલો હતો મિત્રો કે અહીંયા આપણે હું બહાર થોડીક વાર ઊભું તો લગભગ હું આ વાડમાં સામે ફિટ થઈ જાય એવું બધું વાવાઝોડું હતું. અને આમ જુઓ એકવાર તમે, આ બધો આમ પટ્ટો ચોખ્ખો કરી નાખ્યો, પણ વરસાદે કરી નાખી સારી કરી વેઠી. આમ જુઓ, હજી ચાલુ અત્યારે હાલમાં. અને આ બાજુ જુઓ હવામાન, આમ જુઓ થોડો થોડો ખુલ્લો થયો. તમને પહેલાં દેખાડ્યું હતું વિડીયો ચાલુ કરો વ્લોગ ત્યારે કે આવી ગયો એમ. અને હવે આ વખતે શું કરવાનું એ જ ખબર નથી. આ વખતે એને લગભગ આ ભૂલાઈ ગયું લાગે કે આપણે વરસવાનું અત્યારે નથી, ચોમાસે. આમ જોયું ખરા તમે, બધો પાણી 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 કરી ગયા. આ ખોરસી આપણી હું હતી 20 ફૂટ ઉડીને ઓર આવી છે. આમ જુઓ ભાઈ, ખોરસી વોરસીને ઉડાડી દીધી હારી કરીને અને વરસાદ આવી ગયો હારો કરીને. તો સીન તમને હું પૂરેપૂરો દેખાડું. બાકી આ વખતે ખેડૂતને કાંઈ લેવાનું નથી આ વર્ષમાં. ખેડૂત તો આ વર્ષે દુઃખી જ છે, એ વાત ફાઇનલ છે. આમ જુઓ, પહેલાં વરસાદે પાકને નુકસાન કર્યો, પછી માવઠું આવ્યું અને વળી આ બીજી વાર શિયાળુ પાક, એ લગભગ લેવા નથી દેવા એવું લાગે. અહીં કણ મિત્રો ગલુડા રાડું પાડે. આમ જુઓ તમે એકવાર, પાણી પાણી કરી ગયો હે. આ વખતે નક્કી કર્યો વરસાદે, કુદરતે નક્કી કર્યો આપણે ખેડૂતને કાંઈ લેવા દેવાનું નથી થતું. ખેડૂતે લઈ ન જાવ જોઈએ. સરકાર તો અમે ખેડૂતના ખિલાફ છે, પણ આ કુદરત પણ આમ કરે, વિચાર તો કરો હવે કરવો શું આપણે. આમ જુઓ, હવે મિત્રો થોડોક બંધ રહ્યો. આ બાજુ મકઈ પડી ગઈ આડી. જુઓ મકઈ આમ આડી થઈ ગઈ, આપણો રાયડો આડો પડી ગયો છે. અને 10 મિનિટમાં કરોડોનું લગભગ ખેડૂતોનું નુકસાન થઈ ગયું અત્યારે. એવું બધું છે. કુદરત સામે કોનું ના હાલે મિત્રો. જુઓ આ 10 મિનિટમાં આપણો રાયડો આડો પડી ગયો. આમ જુઓ એકવાર, સોધ રખાડ નહીં હો થોડીક વારમાં તને. આ બાજુ જુઓ, અને આ બાજુ ગલુડો રાડો દે. તો મિત્રો આવું છે અમારે. ખેડૂત કરે તો કરે શું, સરકાર સામે લડે, કુદરત સામે કેમ કઈ રીતના લડવું? સરકાર તો અમે ખેડૂતના સામે વિરોધ જ છે, ખેડૂતની સરકાર છે જ નહીં. આ બધું આપ જુઓ એકવાર.
તો મિત્રો, હવે થઈ ગયું છે વરસાદ બંધ થઈ ગયું, એકદમ બધું ખુલ્લું. જુઓ તમે એકવાર. અને આપણે પલટી ગયા હવે શિયાળો એટલે વાહે ફૂલ ટાઈટ. તો હવે આપણે કાંઈક કરવું પડશે મિત્રો. આજ મોસમ બડા બેહમાન થા, એવું બધું હે. ટાઢ બહુ આવે હવે. અહીંયા આવરા થોડીક વાર રખડ્યામાં પલળી ગયા અને ભર શિયાળે વરસાદ આવે ને પછી એમાં પલળી તો ટાઢ કેવી હોય એ તમે અનુભવ કરો એકવાર. બહુ બધી ટાઢ હોય મિત્રો, બહુ બધી. તો મિત્રો, આટલું વસતા જો મુકેશભાઈને પાણી આપણે બંધ નથી કરાવ્યું તો કહી દઉં, ઉડે તો જા નકર બાવળિયામાં ઘા.
ઉડે તો જા નકર બાવળિયામાં ઘા.
તો મિત્રો, આપણે આટલું પાયું રાયડો, રાયડો પડી ગયો એકદમ આડો. રાયડે પાણીને જો અરજકો આટલો પાયો, પાણી ચાલુ હોય, થોડીક વાર પછી બંધ કરવો છે, કારણ કે જીયાનું કાંઈ નક્કી નહીં, રાતમાં આવે ન આવે. અને અત્યારે ચાલુ છે ને પ્રવીણભાઈને જુઓ, પ્રવીણભાઈ ઉડે તો જા, ઉડે તો જા.
બાવળિયામાં ઘા એવું કહી દો.
મુકેશભાઈ જુઓ તમે, મનિયા એટલું યાદ રાખજે.
જો ઉડે તો જા નકર બાવળિયામાં ઘા.
તો આવું આવું કાંઈક સીન છે અને એની ફાફલ ચાલુ છે અને નખો દ્વાર આવ્યો છે આ.
એ ત્યાં વાડે દો.
તો વરસાદ પછીનો સીન થઈ ગયો ખોલો ના નજારો જુઓ, પથારી પથારી ફેરવ્યા પછીનો નજારો જુઓ તમે એકવાર જુઓ, ઝૂમ કરો એકવાર. गाइस, ये है कुछ नज़ारा हमारी वाड़ी का, जो कि बरसात ने सारा पूरा तहस महस कर दिया हमारे रायडे को, ऐसा वैसा काम किया है आज। तो कैसे अभी देखते हैं क्या क्या होता है। મિત્રો, પડી ગઈ સાંજ અને જોઈ લો નજારો, 360 વ્યૂ. આ બાજુ આપણે બે બ્લેક સ્કોર્પિયો ને ડીઝલ ભરવાનું કામ ચાલુ છે. ડીઝલ રાખી દીધું આપણે. આમ જુઓ વ્યૂ તમે, એકદમ સુંદર વ્યૂ છે. ચોમાસા પછી આજ વળી શિયાળો આવી ગયો. અત્યારે બપોરનો ચોમાસો હતો અને કરી નાખ્યો તેતર મેતર બધું. તો મિત્રો, પડી ગઈ મસ્ત મજાની સાંજ. આમ જો સુરજ દાદા એના ઘરે ભાગ્યા હે. ને વ્યૂ જુઓ, 360 વ્યૂ, એકદમ સુંદર મજાનો વ્યૂ છે. અને તો મિત્રો, આજે બાકા જીકી બોલાવ્યા પછી હવે થોડુંક શાંત થયું છે હવામાન અને હવામાન વિભાગની આગાહી પ્રમાણે હવે જોઈએ આગળ કાલે શું થાય છે અને આજ રાત્રે શું થાય છે એ બધું જોઈએ, કારણ કે આજ છે 2025નો છેલ્લો દિવસ. 12 વાગ્યા પછી 2026 બેસી જશે. એટલે 2026માં શું થવાનું છે આપણે એ જોઈએ. તો 2025 તો કેવો ગયો તમને ખબર જ હશે. તો ચલો આગે આગે દેખતે હૈ હોતા હૈ ક્યા, એવું એવું છે. તો ચલો હું પણ ઘરે જાઉં થોડી વાર પછી. અને આજ માટે બસ આટલું જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઇક નથી કરી, જલ્દીથી લાઇક કરી નાખો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આ મસ્ત મજાના ડેલી વ્લોગ જોઈ શકું એમ. તો ચડીએ તો મળીએ નવા વ્લોગ સાથે. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય મુરલીધર, જય માતાજી.